જો કરિયાણાની અંદર છે ને ઘઉં લઈ આવ્યો, પછી તેલ લઈ આવ્યો, પછી ખાંડ, મરચું, હળદર, પછી કઠોળ છે, તુવેરની દાળ, મગની દાળ, પછી ચણાની દાળ છે ને એવું બધું ઘણું બધું છે, ચોખા ને એવું બધું છે.
હમ. હા. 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 હા.
પછી મહિના દી તો તો થઈ જ જાહે, પણ તોય ઘટે તો ફોન કરી દેજો.
હા, થઈ જાય. હા. હા.
મારો નંબર તો છે ને તમારી પાસે?
ના, નંબર જે હોય મારે તો એમાં નીકળી ગયા, સેવ કરે તો થાય રહી ને.
કાલ ફોન નહોતો કર્યો મેં તમને ઓલા નંબરમાંથી? હા, તે હું સેવ કરી દઈ, હમણાં સેવ કરી દઈ. તમારો નંબર મારી પાસે સેવ જ છે, તોય હું તમને સામેથી ફોન કરી, કાંઈ જરૂર પડે એવું લાગે તે ફોન કરવાનો.
હા. હા. હા.
એમાં નંબર સેવ કરી દઉં, બીમાર પડો, કાંઈ દવાની કાંઈ પણ જરૂર હોય તે ફોન કરજો.
હા.
ભલે. બીજી કાંઈ જરૂર છે?
ના ના દીકરા.
બોલો બોલો, કાંઈ જરૂર હોય તો. હે, મંદિરે દર્શન કરવા જવા છે કે?
ના.
તો હાલો અત્યારે જ, હું તો હાવ ફ્રી છું. જવું છે? ગાડીમાં બેસી જાય તો તમે નાઈ લ્યો તમ તાર, હું રાહ જોઈ.
ના ના દીકરા, જે નાવા ધોવાની બાકી છે મારે.
જવું છે? ક્યાં જવું છે?
ના ના, ક્યાંય નથી જવું.
પણ ક્યાં ક્યાંક તો જવું હોય ને.
નહીં નહીં દીકરા.
પછી કેદી જાઓ તમે? આ ગા તમે હાલી તો હકતા નથી.
ના ના, પછી લઈ જઈશું, હમણાં નહીં.
કેદી પણ પછી?
હું કહીશ તઈ.
હા તો વાંધો નહીં, તો તમે ફોન કરજો.
હા.
રેડી? ફોન કરજો જેદી મંદિરે દર્શન કરવા હોય, ક્યાંય જવું હોય બહાર, હું તમને અહીં ઘરે આવીને લઈ જાય.
હા.
રેડી? વાંધો નથી ને?
ના ના.
તો વાંધો નહીં. ચાલો મિત્રો, આપણે દાદીને આપણાથી બનતી હતી એટલી સહાય કરી છે. તમારે ખાલી વિડીયોને લાઈક અને શેર કરવાનો. પછી આમાં ચોમાસામાં જે પાણી ભરાય તો તમે શું કરો?
તે આ ઓલું તાલપત્રું ઢકાવું તોય તોય એટલું જ પડે પાણી.
તાલપત્રી. કારણ કે અહીંયા નરિયા તો આ બધા જો આ અત્યારે
આખું નીકળી ગયું. હમ હમણાં કરાવ્યું હતું ને દીકરા.
આ આ આ ઉપર મિત્રો તમે જોઈ લ્યો, કારણ કે આ નળિયા છે ને આ બધા બધા નીકળી ગયેલા જ છે.
બહુ બહુ
ઉપરથી આખું આખે આખું ઓલું થઈ ગયું છે.
હા.
આ હાવ પડી
એ હાવ પડી જ ગયું તું હાવ. એ તો જે હાવ પડી ગયું હતું, ખુલ્લું થઈ ગયું હતું.
આ માન માન હમું કરાવ્યું એમ.
તોય
આ માણ હમું કરાવ્યું તો પાછું એવું થઈ ગયું.
તો તોય તમારે છસો રૂપિયા ભાડું ભરો છો.
હા. હા.
મિત્રો છસો રૂપિયા ઘરનું દાદીમાં ભાડું ભરે છે. ચોમાસામાં તો રહેવાય એવી કન્ડિશન નહીં હોય, કારણ કે આ નીચાણ વાળો વિસ્તાર છે ને અહીંયા બધે પાણી ભરાઈ જતા હશે. આ બધે પાણી આવતું હશે ને તો તો
હા, પાણી આવી જાય, આખું ભરાઈ જાય અને આખું ઉમરો ને.
એના આશરે આપણે છીએ ને.
હા તો સારું, એટલું તમારી મહેરબાનીનું કંઈક ધ્યાન રાખો તો.
ના ના, એ દાદીમાનું આપણે ધ્યાન રાખવાનું છે. એમાં તમે આજ ક્યાં રહ્યો અહીંયા?
આ અંદર હશે આપણે
એટલે આમ નજીક જ છો ને, બસ ત્યાં કાંઈક જરૂર હોય તો કહેજો તમ તાર.
બસ. નહીં નહીં, અમે કદાચ એ કૂપનનો માલ લેવા જવાનો તો રિક્ષામાં બેહાડ લઈ, અમે હારે લઈ જઈએ કે તમે હાલો અમારે ભેગા.
હા બસ એમ, હા બસ એમ. એટલે દાદીમાનું ધ્યાન આજુબાજુ વાળાએ રાખવું પડે આપણે.
એને જો પાણીની, હા પછી જો એને પાણી ભરે ને તો પાણીની ડોલું ન ભરે તો અમારા જેવા કોઈ કોઈ છોકરા તો અમને કહે કે પાણીની ડોલું મૂકી દે, તો અમે લઈને મૂકી દઈએ.
હા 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 બસ એમ, આપણે ધ્યાન રાખવું પડે આ બધી.
કેમ કે આપણા ગઈઢા માવતર જ ગણાય નહીં.
હા સો ટકા સો ટકા. એટલે એ એની ઉંમર એવી છે ને એકલા માણસ છે, એટલે એનું ધ્યાન આપણે ન રાખી કોઈ ન રાખી શકે.
હા આપણે રાખવાનું છે ધ્યાન એનું.
એટલે હું પરિસ્થિતિ છે દાદીમાં?
એટલે પરિસ્થિતિ બહુ જ નબળી છે. જો માંદા હાજર થયા રાખે ને તો એને ત્યાં કોઈનો ટેકો છે નહીં, બરાબર.
પણ એકલા માણસ છે એટલે એટલે પછી એના છોકરાને ને બધા
એકલા માણસ છે અત્યારે. એના છોકરો એક હતો, એ ઓફ થઈ ગયો બિચારો, બરાબર.
બરોબર.
એની બે દીકરીઓ છે, બરાબર.
હા
એ એવું એટલું બધું કરી નથી શકતા, બરાબર. અત્યારે એના છોકરાઓનું કરે કે ડોશીમાનું કરે, બરાબર.
એ તો સો ટકા પરિસ્થિતિ બધાની મિત્રો એવી હોય એટલે કે દીકરીઓ પછી હવે દાદીમાનું ધ્યાન રાખે કે ન રાખે, એટલે બધાની પરિસ્થિતિ એવી જ હોય. એટલે આમાં એને બી દીકરીઓ હોય એટલે આમાં સો ટકા એવું હોય કે હવે દાદીમાં અત્યારે એવી કન્ડિશનમાં છે ને કે એમાં આપણે જ સાથ અને સહકાર આપવો પડે, એના જેવું છે બધું.
હા હા બસ એવું છે અત્યારે.
એટલે આ ઘરમાં આ તો બધું પાણીને કેવું પડતું હોય છે.
એને વાત પૂછો માં, એ ચોમાસામાં બહુ જ હેરાન થાય છે, બહુ જ.
હે,
આ વર્ષે ને વર્ષે એકને એક તાલપત્રી હોય નહીં, પણ એ તાલપત્રી હોય નહીં બીજી, એકને એક ઢાંકી છે ને એકને એક જ વર્ષે ને વર્ષે હોય.
બરોબર.